નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ડાકોરના રણછોડજી મંદિર પાસે આવેલા કિલ્લાના દરવાજા નજીક આજે અચાનક મીઠાઈની દુકાનોમાં એક પછી એક આગ લાગવાની ઘટના સામે આવી. પવિત્ર સ્થળ હોવાના કારણે અહીં સામાન્ય દિવસોમાં પણ ભારે ભીડ રહેતી હોય છે, પરંતુ સદનસીબે ઘટના સમયે વિસ્તાર તુલનાત્મક શાંત હતો, જેના કારણે કોઈ જાનહાનિ ન હોવાના સમાચાર મળ્યા છે. આગ લાગતા જ દુકાનદારો અને સ્થાનિક લોકોમાં નાસભાગ મચી હતી. ઘટનાની જાણ થતાં જ અગ્નિશામક દળ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયું અને થોડા સમયના પ્રયાસો બાદ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. આગના કારણે અનેક દુકાનોમાં નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળે છે, પરંતુ સાચું મૂલ્યાંકન બાદમાં જ સામે આવશે. રિપોર્ટર રાહુલ રાજપૂત.
Subscribe now and press the bell icon. Never miss an update.